સ્ટાર્ટ. નમસ્કાર ખેડૂત મિત્ર, હું વિક્રમ રાવલ, જય પરિવર્તન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે દોસ્તો, આજે આપણે આવી ગયા છે એક જબરજસ્ત વાડીમાં, મકાઈની વાડીમાં, જેઓએ આપણી જય પરિવર્તનની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ વાપરી છે અને જબરજસ્ત માઇન્ડ બ્લોઈંગ રિઝલ્ટ આવ્યું છે. તો આ તમે જોઈ શકો છો અ, મકાઈ. અને આપણે પૂછીએ ખેડૂત મિત્રને. અ, નમસ્કાર સાહેબ, શું નામ સાહેબ તમારું?
હા હા બોલો. મગનભાઈ પુંજીભાઈ, હા, કણબી પીઠા.
મગનભાઈ પુંજીભાઈ કણવી પીઠા. આ ગામ કયું? કણવી પીઠા.
કણબી પીઠા, હા, ડેડિયાપાડા, જિલ્લો નર્મદા.
તાલુકો? ડેડિયા, જિલ્લો નર્મદા, બરાબર?
હમ.
ડેડિયાપાડા તાલુકો અને જિલ્લો નર્મદા.
નર્મદા, હા.
ઓકે સાહેબ, તમે અમારી એગ્રીકલ્ચરની પ્રોડક્ટ વાપરી છે?
હા, વાપરી છે.
સો ટકા વાપરી? રિઝલ્ટ તમને મળ્યું છે?
હા, સો ટકા પાક્કું.
યસ, સો ટકા. તો હું પ્રોડક્ટની વાત કરું તો આ ક્રોપ પરિવર્તન એમને સ્પ્રે માર્યા છે સાહેબ, સ્પ્રે માર્યા છે.
હા હા, ત્રણ ત્રણ ફેર.
આ ગ્રોથ પ્રોમોટર છે, વિકાસ માટેની પ્રોડક્ટ છે, બરાબર? ત્યારબાદ એની સાથે એફટી બ્યાસી જે સ્ટીકરનું કામ કરે છે, ફ્રાઇડેનનું કામ કરે છે એ પ્રોડક્ટ. ત્યારબાદ એમને આ ક્રોપ મિરાકલનો બી ઉપયોગ કર્યો છે સ્પ્રેમાં. ત્યારબાદ અમારું એક મિક્સ માઇક્રોન્યુટ્રિશન છે, જે એમને પાયાના ખાતર તરીકે અમારું ભૂમિ પરિવર્તન તમે આપેલું, બરાબર, જમીનમાં.
હા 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 હા
ઓકે, તો આના સ્પ્રે તમે કેટલી વખત માર્યા?
ત્રણ વખત.
ત્રણ વખત એમને સ્પ્રે માર્યા છે. જ્યારે નાની હતી ત્યારે બી સ્પ્રે માર્યા હતા. તો ખેડૂત મિત્રો, એમને મુખેથી આપણે સાંભળીએ, રિઝલ્ટ તમને મળેલું છે સાહેબ?
હમ રિઝલ્ટ પાક્કું.
સો ટકા. તો રિઝલ્ટની અંદર આપણે જોઈએ, આ મકાઈ છે, આ મકાઈનો પાક છે.
હા, સો ટકા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ મકાઈ, તો એની મકાઈની હાઇટ બી તમે જોઈ શકો છો, એની ગ્રીનરી તમે જોઈ શકો છો, પાનની પાનની સાઇઝની પહોળાઈ તમે જોઈ શકો છો, બરાબર? પાનના પત્તાની સાઇઝ જબરજસ્ત છે. ત્યારબાદ દોડા બી જબરજસ્ત લાગેલા છે, તમે જોઈ શકો છો, એકદમ ભરાવદાર, એકદમ હેલ્ધી મકાઈ છે, બરાબર? એનું થડ મજબૂત છે, તમે થડ બી જોઈ શકો છો. અને એ નહીં, આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો, આ ખેતર આખું જોઈ શકો છો. અને યસ, અને આ બાજુ તો ખેડૂત મિત્રો, આ મકાઈના ખેતર છે અને મકાઈના આ એકલા ખેતરમાં એમને નથી વાપરેલું. એમના અહીંયા ચાર ખેતર છે અને ચારે ચાર ખેતરની અંદર એમને વાપરેલું છે અને ચારે ચાર ખેતરની અંદર સુપર માઇન્ડ બ્લો રિઝલ્ટ મળેલા છે એવું તમને બતાવીશ. આ નેક્સ્ટ ખેતરની અંદર છે, જરા આ બીજું આવજો. આની અંદર બી અમે એ જ રિઝલ્ટ આપ્યા છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ છે, માઇન્ડ બ્લોઈંગ રિઝલ્ટ છે. ત્યારબાદ આ બાજુ બી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અહીંયા બી જોઈ શકો છો, આ બી રિઝલ્ટ. હાઇટ તમે જોઈ શકો છો સાહેબ, હાઇટ આની કેટલી ઊંચી છે તમે જોઈ શકો છો અને એની ગ્રીનરી બી પાવરફુલ છે, બરાબર? તો આ જ રિઝલ્ટ છે, સુપર રિઝલ્ટ છે. ફરીવાર ખેડૂત મિત્ર સાહેબને આપણે પૂછીએ. સાહેબ આવીએ જરાક અહીંયા. તો તમે અમારી પ્રોડક્ટ વાપરીને સંતોષ છે તમને?
હા હા, સંતોષ છે.
તો ઘણા બધા ખેડૂત મિત્રો તમને સાંભળી રહ્યા છે, એમને તમે મેસેજ શું આપો છો કે પ્રોડક્ટ વાપરવા જેવી ખરી?
બરાબર જ છે ને સાહેબ, સો ટકા રિઝલ્ટ મળતું હોય તો પછી વાંધો નહીં ને.
સો ટકા વાપરવા જેવી.
હા, ઓકે.
ઓકે, તો thank you so much. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. એક વખત તમારો મોબાઈલ નંબર બોલી જાઓ સાહેબ.
છન્નું બે ચાલીસ નેવું એક સડસઠ.
આ એમનો મોબાઈલ નંબર છે, તમે એમનો કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. ઓકે, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.